ગામ હોય કે શહેર, રસ્તા, વીજળી અને પાણી આ પાયાની સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી સરકારી તંત્રની છે. ત્યારે માલપુરના ભાથીજીના મુવાડા ગામના પાંત્રીસ જેટલા બાળકો કાદવ કીચડના રસ્તે ચાલવા મજબૂર બન્યા છે, જેથી ગામમાં પાયાની સુવિધાઓની અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અહીંયા અમારે કેનાલે બહુ પાણી આવે છે. અમે કાદર કીચડમાં કે કેમ કરીને જઈએ? કેનાલ ઉપર થઈને જઈએ તો કેનાલમાં પાણી છે. અહીંયા તો પાંત્રીસ બાળકો પણ જાય છે, તે કેમ કેમ કરીને શાળાએ જાય? ગયા વર્ષે તો એક છોકરી પણ મરી ગઈ હતી અને કાલે એક છોકરાને વાગી તું વાગ્યું હતું, કેનાલમાં પડ્યો તે. અમે કેમ કરીને જઈએ? કાદર કીચડમાં જઈએ તો અમને રોગ થાય છે અને રોગ થાય તો મરી ગઈએ. અમે કેમ કરીને સ્કૂલે જઈએ? પાંત્રીસ બાળકો તો કેમ કરીને સ્કૂલે જાય છે?
વાત્રક જમણા કાંઠાની કેનાલ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરેલી. કલેક્ટર સાહેબે તાત્કાલિક સિંચાઈ વિભાગના અધિકારીઓને બોલાવી અને તાત્કાલિક નિરાકરણ માટે તેમને વાત કરેલી કે આ લોકોને સત્વરે રસ્તો કરી આપવામાં આવે, પણ સિંચાઈ વિભાગના જે કર્મચારીઓ છે તે હજુ સુધી અહીંયા તપાસમાં આવ્યા નથી. અહીંયા સ્થાનિક લોકોના ઘણા બધા પ્રશ્નો છે. આરોગ્યની સેવાઓ મળતી નથી. મોટી ઉંમરના વ્યક્તિઓ બીમાર થાય ત્યારે દવાખાને લઈ જવા ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. દવાખાને લઈ જઈ શકાતા નથી અને ઘણી બધી સેવાઓથી આ ગામ વંચિત રહે છે. વારંવાર અગાઉના ઘણા સમયથી વારંવાર આ રસ્તા માટે રજૂઆતો કરેલી છે, અત્યારે કોઈ જ સાંભળતું નથી. માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે અને સત્વરે પગલાં ભરવા કલેક્ટરશ્રીએ સિંચાઈ વિભાગને આદેશ કરેલા, પરંતુ હજુ સુધી સિંચાઈ વિભાગનું કોઈ પણ વ્યક્તિ અત્યાર સુધી આવ્યું નથી.